શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ પોષ અમાવસ્યા વિશે, એટલે કે મૌની અમાવસ્યા. મૌની અમાવસ્યાનું મહાત્મ્ય અને કથા વિશે વાત કરીશું. મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પોષ માસ એટલે પૂષાદેવનો માસ, ભગવાન સૂર્યનારાયણનો માસ. આ માસ દરમિયાન સૂર્યનારાયણનું મહત્વ ખૂબ જ વધારે હોય છે અને તેની પૂજા કરવામાં આવે છે. આમ તો સૂર્યદેવની પૂજા નિત્ય કરવી જોઈએ. તમે નિત્ય ન કરી શકતા હોય તો રવિવારે જરૂરથી સૂર્યદેવને જલ ચડાવો. અમાવસ્યાની તિથિ પર પિતૃઓનું સ્મરણ કરવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે, જેથી ઋણમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. પોષ માસને ખૂબ જ પુણ્યપૂર્ણ માસ માનવામાં આવે છે. આ મહિનો ભગવાન સૂર્ય અને નારાયણની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ તમામ મહિનાઓના નામ એક અથવા બીજા નક્ષત્ર પર આધારિત છે. પૂર્ણિમાના દિવસે ચંદ્ર જે નક્ષત્રમાં હોય છે તેને તે જ નક્ષત્ર સાથે જોડીને તે મહિનાનું નામ આપવામાં આવે છે. પોષ માસમાં પૂર્ણિમાના દિવસે ચંદ્ર પુણ્ય નક્ષત્રમાં હોય છે, તેથી આ માસને પોષ અથવા પુષ માસ કહેવામાં આવે છે. પોષ માસમાં સૂર્ય ઉપાસનાનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં સૂર્ય ભગવાનની ભગ નામની પૂજા કરવી જોઈએ. ભગ નામને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. પોષ મહિનામાં સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનું અને ઉપવાસ કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ ઉપરાંત પોષ માસને પિતૃઓની મુક્તિનો મહિનો પણ કહેવામાં આવે છે. તેને લઘુ પિતૃ પણ માનવામાં આવે છે. વાસ્તવમાં સૂર્ય પોષ મહિનામાં ધન રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્યનો ધન રાશિમાં પ્રવેશ થતાં જ તમામ શુભ કાર્યો અટકી જાય છે.
સૂર્ય ધન રાશિમાં પ્રવેશતાની સાથે જ પિંડદાનનું મહત્વ વધી જાય છે. શાસ્ત્રોમાં પોષ મહિના વિશે કહેવાયું છે કે આ મહિના માટે પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે. આ મહિનામાં જે લોકો પિતૃઓનું પિંડદાન કરે છે તેઓને તરત જ વૈકુંઠ લોકમાં સ્થાન મળે છે. આ મહિનામાં દર રવિવારે વ્રત અને ઉપાસના કરવી જોઈએ. તલ અને ચોખાની ખીચડી ચડાવવાથી વ્યક્તિ તેજસ્વી બને છે. પોષ માસનું ધાર્મિક મહત્વ વધવાને કારણે આ માસની અમાવસ્યા અને પૂર્ણિમાનું મહત્વ પણ વધુ છે. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીની પૂજા અને સ્નાન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. તે જ સમયે આ મહિનાની અમાવસ્યા પિતૃદોષ અને કાલસર્પદોષથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે મૌની અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અને દાન અને પૂજાપાઠ કરવાથી અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્ય ફળ મળે છે. આ દિવસે કીડીઓને ખાંડ અને લોટ ખવડાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓની કૃપા પરિવારના સભ્યો પર બની રહે છે. આમ જોવા જઈએ તો કીડીઓને નિત્ય લોટ ખવડાવવો પણ ઘણું શુભ માનવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષને જલ અર્પણ કરો, દીવો પ્રગટાવો અને પીપળાની આસપાસ 108 વાર પરિક્રમા કરો. એવું કહેવાય છે કે આ ઉપાયો પિતૃદોષમાંથી મુક્તિ મેળવે છે. મૌની અમાવસ્યાની સૌથી મોટી વાત એ છે કે તે પોષ કૃષ્ણ ચતુર્થીના બીજા દિવસે આવે છે. માતા પાર્વતી સાથે શિવના લગ્ન પોષ વદ ચતુર્દશીના રોજ નક્કી થયા હતા અને બીજા દિવસે ઋષિમુનિઓ અને દેવી દેવતાઓએ શિવની પૂજા અર્ચના કરી હતી. ભગવાન વિષ્ણુએ તેમના ભાઈ બનીને દેવી પાર્વતીના લગ્ન સમારોહમાં ભાગ લેવાનું સ્વીકાર્યું હતું. અને આ બધા સિવાય મૌની અમાવસ્યાની કથા એવી પણ છે કે સમુદ્ર મંથન વખતે જ્યારે રાક્ષસો અમૃતનો કુંભ લઈને ભાગી ગયા હતા, ત્યારે આ જ દિવસે પ્રયાગ સહિત અનેક જગ્યાએ અમૃતના ટીપા પડ્યા હતા. તેથી મૌની અમાવસ્યે પ્રયાગ સહિત અન્ય તીર્થ સ્થળોમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી અનેક ગણો લાભ મળે છે. હવે આપણે મૌની અમાવસ્યાની વ્રત કથા વિશે વાત કરીશું.
પ્રાચીન સમયમાં કાંચીપુરમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. બંને પતિ પત્ની ધાર્મિક વૃત્તિના હતા અને તેમનું ઘર ધાર્મિક રીતે ઉપાર્જન કરી ચલાવતા હતા. પતિનું નામ દેવસ્વામી અને પત્નીનું નામ ધનવતી હતું. તેમને 7 પુત્રો હતા અને એકમાત્ર પુત્રી હતી, જેનું નામ ગુણવતી હતું. જ્યારે ગુણવતી મોટી થઈ ત્યારે ધનવતીએ દેવસ્વામીને કહ્યું કે હવે તેની પુત્રીના લગ્ન માટે વર શોધવો જોઈએ. બ્રાહ્મણે તેના નાના પુત્રને બહેન ગુણવતીની કુંડળી આપી અને જ્યોતિષ દ્વારા તેની કુંડળી જોવાનું કહ્યું, જેથી ગુણવતીના લગ્નની વાત આગળ વધી શકે. જ્યોતિષને છોકરીની કુંડળી બતાવી. તેણે કહ્યું, છોકરીના લગ્ન થતાં જ તે વિધવા થઈ જશે. જ્યારે બ્રાહ્મણ પરિવારને આ કુંડળી વિશે ખબર પડી તો તેઓ ખૂબ જ દુઃખી થયા અને તેના વિશેના ઉપાયો પૂછ્યા. ત્યારે જ્યોતિષે કહ્યું કે હે બ્રાહ્મણ, સિંહલદ્વીપમાં સોમાધોબણ નામની એક ભક્ત સ્ત્રી રહે છે. જો છોકરીના લગ્ન પહેલા સોમા તમારા ઘરે આવીને પૂજા કરે અને આશીર્વાદ આપે તો આ દોષ દૂર થઈ શકે છે. બ્રાહ્મણે તેની પુત્રી ગુણવતીને તેના સૌથી નાના પુત્ર સાથે સિંહલદ્વીપ મોકલી. બંને ભાઈ બહેન સમુદ્ર કિનારે પહોંચ્યા અને તેને પાર કરવાનો વિચાર કરવા લાગ્યા. જ્યારે સમુદ્ર પાર કરવાનો કોઈ રસ્તો ન મળ્યો ત્યારે ભૂખ્યા અને તરસ્યા બંને પીપળાના ઝાડ નીચે આરામ કરવા બેઠા. ગીધનો એક પરિવાર ઝાડ ઉપર માળામાં રહેતો હતો. તે સમયે માળામાં માત્ર ગીધના બચ્ચા હતા. તેઓ સવારથી ભાઈ બહેનની વાતચીત અને ગતિવિધિઓ જોતા હતા. સાંજે જ્યારે ગીધની માતા બચ્ચાઓ માટે ખોરાક લઈને માળામાં આવી ત્યારે બચ્ચાઓએ માતાને ઝાડ નીચે રહેલા ભાઈ બહેનની વાત કહી. તેમની વાત સાંભળીને ગીધની માતાને બંને ભાઈ બહેનો પર દયા આવી અને બાળકોની સલાહ પર તેણે કહ્યું, હવે ચિંતા કરશો નહીં, હું તેમને સમુદ્ર પાર કરવામાં મદદ કરીશ. બાળકોએ તેમની માતાની વાત સાંભળી અને ખુશીથી ભોજન લીધું. બાળકોને ખવડાવ્યા બાદ ગીધની માતા બંને ભાઈ અને બહેન પાસે આવ્યા અને કહ્યું, મને તમારી સમસ્યાની જાણ થઈ છે. ચિંતા કરશો નહીં, હું તમારી સમસ્યા હલ કરીશ અને તમને સોમા ધોબણ પાસે લઈ જઈશ. ગીધની વાત સાંભળીને બંને ભાઈ બહેન ખૂબ જ ખુશ થઈ ગયા અને તેઓએ જંગલમાં હાજર કંદના મૂળ ખાઈને રાત વિતાવી. સવાર પડતા જ ગીધ બંને ભાઈ બહેનને સમુદ્ર પાર કરીને સિંહલદ્વીપમાં સોમા ધોબણના ઘરે લઈ ગયો. ત્યારબાદ ગુણવતી સોમા ધોબણના ઘર પાસે છુપાઈને રહેવા લાગી. દરરોજ સૂર્યોદય પહેલા ગુણવતી સોમાના ઘરે જતી અને આંગણું વાળતી. એક દિવસ સોમાએ તેની વહુને પૂછ્યું કે દરરોજ સવારે આપણા ઘરની સફાઈ કોણ કરે છે? પુત્રવધુઓએ વખાણના લોભમાં કહ્યું કે આ કામ અમારા સિવાય બીજું કોણ કરે? પણ સોમાને તેની પુત્રવધુઓ પર વિશ્વાસ ન હતો. તેણે પુત્રવધુઓની વાત ન માની અને તે આખી રાત જાગતી રહી કે સૂર્યોદય પહેલા ઘરે આવનાર કોણ છે? સોમાએ જોયું કે એક છોકરી તેના આંગણામાં આવી અને આંગણું વાળવા લાગી. સોમા ગુણવતી પાસે ગઈ અને પૂછ્યું કે તું કોણ છે અને શા માટે તું દરરોજ મારા આંગણામાં આવે છે અને વાળી દે છે? ત્યારે ગુણવતીએ પોતાની આખી વાત સોમાને કહી સંભળાવી. ગુણવતીની વાત સાંભળીને સોમાએ કહ્યું કે હું તારા લગ્નમાં તારા ઘરે જરૂર આવીશ. ત્યારબાદ સોમા બ્રાહ્મણના ઘરે આવી અને પૂજા અર્ચના કરી, પરંતુ વિધાતાના લેખને કોણ ટાળી શકે? ગુણવતીના લગ્ન થયા અને તેના પતિનું અવસાન થયું. પછી સોમા ધોબણે તેના તમામ ગુણો ગુણવતીને દાનમાં આપી દીધા. સોમાના ગુણને લીધે ગુણવતીનો પતિ પાછો જીવિત થયો, પરંતુ પુણ્યના અભાવે સોમાના પતિ અને પુત્રનું અવસાન થયું. પરંતુ ઘરેથી નીકળતા પહેલા સોમાએ તેની પુત્રવધૂને કહ્યું હતું કે મારા પતિ અને પુત્રને મારા પાછા ફરતા પહેલા કંઈ થાય તો તેનો મૃતદેહની સંભાળ રાખજો. પુત્રવધુઓએ પણ તેમની સાસુના આદેશનું પાલન કર્યું અને બંનેના મૃતદેહોનું ધ્યાન રાખ્યું. બીજી તરફ સિંહલદ્વીપ પરત ફરતી વખતે સોમાએ પીપળાના ઝાડની છાયામાં ભગવાન વિષ્ણુની પૂજા કરી અને પીપળાની 108 વાર પરિક્રમા કરી. આ પુણ્યની અસરથી સોમા ઘરે પરત ફરતા જ તેના પતિ અને પુત્રો જીવિત થયા.
તેથી મૌની અમાવસ્યાનું વ્રત રાખનાર ભક્તોએ આ કથા સાંભળીને 108 વાર પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી અને ભગવાન વિષ્ણુની સાથે સાથે ભગવાન શિવની પણ પૂજા કરવી. મિત્રો, મૌની અમાવસ્યે પિતૃદોષ દૂર કરવા માટે પિતૃ કવચનો પાઠ કરવો જોઈએ અને શનિની પનોતી દૂર કરવા માટે શનિ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. તો મિત્રો, મૌની અમાવસ્યાનું ઘણું મહત્વ છે. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને મને સાંભળવા માટે આપ સૌનો ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.